ક્રેટા ગાડીમાં નાખે છે. હું નગ્ન અવસ્થામાં જ હતો. ગામમાં લઈ આવે છે, પછી મને રસ્તામાં મારતા જ આવે છે. અને આ કેસમાં હું એવું ઈચ્છું છું કે સીબીઆઈ તપાસ કરવામાં આવે, મને સરકાર દ્વારા સ્પેશિયલ વકીલ આપવામાં આવે. તો આની ગંભીરતા સરકાર કેમ નથી લેતી? આપણા મોદી સાહેબ કેમ નથી લેતા? અને ખબર છે મોદી સાહેબને, આનાથી કોઈ મોદી સાહેબ અજાણ નથી. પૂનમબેન માડમને હું ફોન કરું છું અને કહું છું કે બેન, મારે ન્યાય જોઈએ છે, એના માટે હું દિલ્હી આવ્યો છું, મને ગેટ પાસ કઢવી દ્યો. તો એ લોકો પણ કોઈ જાતનો જવાબ દેતા નથી. હર્ષ સિંઘવીના પીએ ઓલા નામ છે, એને પણ મેં ફોન કર્યો કે સાહેબ, આ નગ્નવાળા કાંડવાળા કેસમાં ફરી તપાસ કરાવો સર, આ દેશનો સૌથી ગંભીર ગુનો છે, આમાં પોલીસ દ્વારા પુરાવાનો નાશ કરવામાં આવ્યો છે અને મારી પાસે ઓલરેડી પુરાવા છે. આમાં ન્યાય માટે હું કેટલા ટાઈમથી આડ્યું કાઢું છું, મુખ્યમંત્રી, પીએમ સુધી, રાષ્ટ્રપતિ સુધી, આજ દી સુધી કોઈએ ધ્યાન દીધું નથી ને હમણાં આ આઈજી સાહેબને લેખિતમાં દઈને આવ્યો છું.